નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. બારડોલી ખાતે કેદારેશ્વર મહાદેવ મંદિર ગ્રાઉન્ડ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું, જેમાં સમગ્ર દક્ષિણ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજની જુદી જુદી સંસ્થાઓના આગેવાનો દ્વારા છેલ્લા 5 દિવસથી તૈયારીઓ કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતના ભરૂચથી વાપી સેલવાસ સુધીના ક્ષત્રિય રાજપૂત સમાજના આશરે 20,000ની આજુબાજુ યુવાનો અને મહિલા કેસરી સાડીના પરિધાનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના પ્રમુખ રમજુભાઈ ભા જાડેજા, સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા અને ગુજરાત મહિલા ક્ષત્રિય સમાજના પ્રમુખ તૃપ્તિબા રાઉલ ઉપસ્થિત રહીને ક્ષત્રિય સભાને સંબોધન કર્યું. રાજકોટના ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ ના કરવામાં આવી, જેના લઈને હવે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજનો વિરોધ હવે ભાજપા પાર્ટી સામે સીધો ને સીધો થઈ ગયો છે. ભાજપાના પાર્ટીને એક સમાજ સામે રૂપાલા વ્હાલા છે, ક્ષત્રિય સમાજની મા બેનની અસ્મિતા પર વિવાદિત ટિપ્પણી કરનારને ભાજપાના હાઈ કમાન્ડે ટિકિટ રદ કરવાના બદલે સ્ટાર પ્રચાર બનાવી દીધા, જેને લઈને ભારતીય જનતા પાર્ટીનું વલણ ક્ષત્રિય રાજપૂત વિરોધી હોય એમ સ્પષ્ટ દેખાય છે. ભારતીય જનતા પાર્ટીમાં એક સમાજનો પ્રાધાન્ય આપવામાં આવે છે, બાકીના 18 વર્ણ પ્રજા સમાજને પ્રાધાન્ય આપવામાં આવતું નથી, પણ ક્ષત્રિય સમાજના 18 વર્ણની બહેન દીકરીની સ્મિતા સન્માન માટે લડત ઉપાડી છે. આ લડત કોઈ રાજકીય પાર્ટી કે રાજકીય ફાયદા માટે નથી, ફક્ત ને ફક્ત સ્વાભિમાન અસ્મિતાની લડત છે. સમાજમાં ઉપસ્થિત રહેલા જુદા જુદા વક્તાઓએ પોતાનું અભિવાદન રજૂ કર્યું હતું. યોજનાર ચૂંટણીમાં સમજી વિચારીને માતા બહેન દીકરીના સ્વમાન માટે, સ્વાભિમાન માટે 7 તારીખે મતદાન કરજો, ભાજપની વિરોધના બટન દબાવજો. સંકલન સમિતિ મુખ્ય ઉદ્દેશ્ય ફક્ત ક્ષત્રિય સમાજના હિત માટે જ છે. ગુજરાત રાજ્યની સંકલન સમિતિમાં વિશ્વાસ રાખી સમાજના હિંમત મતદાન કરવા અપીલ કરાઈ છે. જોતા રહો INDIA TV 365 news channel.
માતુ શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
નમી જઈએ છે. આ અમારા બાપ દાદાના સંસ્કારો છે, એ અમને વારસામાં મળેલા છે. પણ તમે અમારી પાઘડી ઉછાળી છે, તમે અમારી બેન બેટીની
જેની અંદર તેજસ છે, જેની અંદર વીરતા છે, જેની અંદર મન્યુ છે. એક ઋગ્વેદમાં સૂત્ર છે, ઓમ.